શું તમારા ઘરમાં પણ ઘરઘાટી કામ કરે છે? જો હા, તો તમારા ઘરમાં દાગીના કે રૂપિયા ક્યાં મૂકેલા છે તેની જાણ તે કામ કરનાર વ્યક્તિને ન થાય તે વાતનું ધ્યાન તમારે રાખવું પડશે, નહીં તો તમારી સાથે પણ કંઈક એવું જ બનશે જે અમદાવાદના વાડજ વિસ્તારમાં રહેતા એક સિનિયર સિટીઝન સાથે બન્યું છે.
તારીખ 15 નવેમ્બર 2024, સમય વહેલી સવારનો, સ્થળ વાડજ વિસ્તાર, અમદાવાદ. વાડજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના શાંતિનગર સોસાયટીમાં રહેતા પરાગબેન શાહ નામના 73 વર્ષીય વૃદ્ધા ઘરમાં એકલા હતા, ત્યારે બુકાનીધારી મહિલા લૂંટના ઈરાદે ઘરમાં ઘૂસી. વૃદ્ધાની આંખ અને ચહેરા પર મરચું નાખી બાથરૂમમાં પૂરવાનો પ્રયાસ કર્યો. આ દરમિયાન વૃદ્ધાએ પ્રતિકાર કરી બુઆબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા. જો કે એ પહેલા મહિલા આરોપી ત્યાંથી ભાગી ગઈ. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમે આસપાસમાં લાગેલા સીસીટીવી કેમેરા ચેક કર્યા. તેમાં એક્ટિવા પર ફરાર થતા એક યુવક અને યુવતી જોવા મળ્યા. તે એક્ટિવાના નંબરના આધારે પોલીસે યશ ઉર્ફે શિવમ ભાવસારને ઝડપી લીધો. તેની પૂછપરછ કરતા રાખી ખાટ નામની મહિલાને પકડી લેવાઈ.
યશ નામનો છોકરો ભાવસાર જે આવેલો હતો, એના કારણે એક્ટિવાના જે રજિસ્ટ્રેશન નંબરને આધારે તેમાં પોકેટ કોપમાં તેમાં સર્વે નાખતા આ માલિકીપણાના આરોપીના મૂળ સુધી પહોંચી ગયેલા હતા અને હ્યુમન ઇન્ટેલિજન્સથી આ યશ ભાવસાર જે મૂળ વડોદરાનો છે અને તરુ એપાર્ટમેન્ટમાં અમદાવાદ ખાતે રહેતો હતો અને એમના સાથે આ રાખીબેન જે છે એ એમના પરિચયમાં આવેલા હતા. રાખીબેન હમણાં જ એમના ડાયવોર્સ થયેલા છે, જેથી આ બંને વચ્ચે પ્રેમ સંબંધ થયેલો હતો અને કોઈ પણ અચાનક શોર્ટકટથી કમાવાના આશયથી ગુનાહિત કૃત્ય કરવા માટે ઘરમાં ઘૂસેલા અને રાખીબેનને આ યશે જે મદદગારી કરેલી હતી. તાત્કાલિક આ બંનેને ધોરણસર અટક કરી અને વાડજ પોલીસ સ્ટેશનના ગુના કામે અટક કરી અને કાર્યવાહી કરવામાં આવેલી છે.
પ્રેમીની સાથે મળી મહિલાએ બનાવ્યો લૂંટનો પ્લાન. વૃદ્ધાને ઘરમાં પૂરી આપવાનો હતો લૂંટને અંજામ. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી યશ ઉર્ફે શિવમ વડોદરાનો રહેવાસી છે. મહિલા આરોપી રાજસ્થાનના બાંસવાડા જિલ્લાની રહેવાસી છે. છૂટાછેડા બાદ મહિલા તેના બે સંતાનોની સાથે રહે છે. છેલ્લા ઘણા સમયથી યશ અને રાખીની વચ્ચે પ્રેમ સંબંધ હતા. રાખીને રૂપિયાની જરૂર હતી. રાખીની માતા ભોગ બનનાર વૃદ્ધાના ઘરે કામ કરવા જતી હતી, જેથી વૃદ્ધાના ઘરમાં ક્યાં શું રાખેલું છે તેના વિશે આરોપીને જાણ હતી. આ જ વાતનો ફાયદો ઉઠાવી રાખીએ પ્રેમી યશની સાથે મળી વૃદ્ધાના ઘરે જઈ લૂંટનો પ્લાન બનાવ્યો. એ મુજબ 15 તારીખે રાખી બુકાની બાંધી વૃદ્ધાના ઘરમાં ઘૂસી. લૂંટ બાદ ભાગવામાં સરળતા રહે તે માટે પ્રેમી યશને નીચે ઊભો રાખ્યો હતો, પરંતુ આખા પ્લાન પર પાણી ફરી વળ્યું.
આ ઘરને ટાર્ગેટ કરવાનો મુદ્દો એટલા માટે આવેલો કે આ રાખીબેનના માતુશ્રી જે છે એ આ સિનિયર સિટીઝનના ઘરમાં છેલ્લા 7એક વર્ષથી ત્યાં કામ કરતા હતા અને મેડ તરીકે ત્યાં જ રોકાઈ અને કામ કરતા હતા, એટલે ઘરની એક કાર્યવાહીથી સારી રીતે પરિચિત હતા. જેથી એમની દીકરીને પણ આ ઘરની બાબતે જાણકારી હોય, અવારનવાર જતા હોય, એટલે એમની કાર્યશૈલીથી વાકેફ હોવાને કારણે આ ઘરને ટાર્ગેટ કરેલ હોય તેવું જણાય છે. બાથરૂમમાં પૂરવાનો પ્રયાસ કરેલો આ ઘરમાં ઘૂસેલા બહેને અને ત્યારબાદ ફરીથી એમને બાથરૂમમાં નહીં લેતા એને એક ડાઇનિંગ રૂમના દરવાજામાં બેડરૂમમાં પૂરી દીધેલા હતા અને પછી ઉપરથી ઝપાઝપીને આમને બચાવવા માટે બૂમાબૂમ કરતા આ ઘરમાં ઘૂસેલા અજાણ્યા બેન જે બહારનો એમનો મુખ્ય દરવાજો બંધ કરી અને નીકળી ગયા.
આમ કેટલાક રૂપિયા માટે થઈને માતા જે ઘરે વર્ષોથી કામ કરતી હતી તે જ સિનિયર સિટીઝનના ઘરમાં લૂંટ કરવા જવું રાખીને ભારે પડ્યું. તો પ્રેમિકાનો સાથ આપવાના આરોપસર યશને પણ જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. શહેરના વાડજ વિસ્તારમાં રહેતા સિનિયર સિટીઝનની સાથે બનેલી આ ઘટના એકલા રહેતા તમામ સિનિયર સિટીઝનો માટે લાલબત્તી સમાન છે. અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.